જી નમસ્કાર, હું ટીઆર જાદવ, ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, હેલ્પરની જે ભરતી આવી છે તો તે GSRTC દ્વારા, તો હેલ્પરની ભરતીની તૈયારી માટે આપણી ચેનલમાં ફ્રી વિડીયો લેક્ચર સિરીઝ શરૂ કરવામાં આવી છે. અમારી ચેનલ સાથે તમે જોડાયેલા રહો. અમારી ચેનલમાં હેલ્પરના સિલેબસ પ્રમાણે તમામ વિડીયો લેક્ચર અપલોડ કરવામાં આવશે, જેમાં ટેકનિકલ અને નોન ટેકનિકલ બંને પ્રકારના. તો મિત્રો, ચાલો આ વિડીયોમાં વાત કરીશું એન્જિનિયરિંગ ડ્રોઈંગના કઈ ટાઈપના પ્રશ્નો પૂછાશે, તો તેના વિશે ચર્ચા કરીશું, જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે. તો પ્રથમ નંબરનો પ્રશ્ન છે, ટી સ્ક્વેરનું માપ શેમાં લેવામાં આવે છે? તો ટી સ્ક્વેરનું માપ બ્લેડની લંબાઈમાં લેવામાં આવે છે. ટી વન સાઇઝની ટી સ્ક્વેરની સાઇઝ કેટલી હોય છે? તો ટી વન સાઇઝની ટી સ્ક્વેરની સાઇઝ હજાર એમએમ હોય છે. ઓર્થોગ્રાફિક પ્રક્ષેપણ કયા પ્રકારનું છે? તો ઓર્થોગ્રાફિક પ્રક્ષેપણ દ્વિપરિમાણીય છે, ટુ ડાયમેન્શનલ. એના પછી વાત કરીશું, ટી સ્ક્વેરના માથા અને બ્લેડની વર્કિંગ એજ વચ્ચેનો ખૂણો કેટલો હોય છે? તો ટી સ્ક્વેરના માથા અને બ્લેડની વર્કિંગ એજ વચ્ચેનો ખૂણો નાઇન્ટી એંગલનો હોય છે. એના પછી ટી સ્ક્વેરનો કયો ભાગ ડ્રોઈંગની વર્કિંગ એજ વર્કિંગ એજ પર કામ કરે છે? તો ટી સ્ક્વેરનો કયો ભાગ ડ્રોઈંગની વર્કિંગ એજ પર કામ કરે છે? તો તેનું માથું, જે હેડ છે. ત્રાંસા અક્ષરો માટે જમણી બાજુનો ખૂણો કેટલો હોય છે? તો ત્રાંસા અક્ષરો માટે જમણી બાજુનો ખૂણો પંદર ડિગ્રી. એના પછી વાત કરીશું, ક્લોઝ ફિલ્ડ એરો હેડનો લંબાઈ અને ઊંચાઈનો ગુણોત્તર કેટલો હોય છે? તો ક્લોઝ ફિલ્ડ એરો હેડનો લંબાઈ અને ઊંચાઈનો ગુણોત્તર વન જેમ થ્રી હોય છે. કોણ માપકની મદદથી કેટલી ચોકસાઈથી ખૂણાઓ માપી શકાય? તો કોણ માપકની મદદથી એક ડિગ્રી ખૂણો ચોકસાઈથી માપી શકાય છે. કોણ માપકથી કયું કાર્ય થઈ શકે છે? તો ખૂણો માપી શકાય, ખૂણો બનાવી શકાય, વર્તુળને વિભાજિત કરી અને સેક્ટર બનાવી શકાય. એના પછી વાત કરીશું, સૌથી વધુ ગ્રેડની પેન્સિલ કઈ છે? તો સૌથી વધુ ગ્રેડની પેન્સિલ નાઇન એચ. સૌથી સોફ્ટ પેન્સિલનો ગ્રેડ જણાવો. તો સૌથી સોફ્ટ પેન્સિલનો ગ્રેડ છે સિક્સ બી. પેન્સિલની લીડની હાર્ડનેસ નીચેનામાંથી કોના પર આધારિત છે? તો કેઓલિનની માત્રા પર આધાર છે. એના પછી વાત કરીશું, સાધારણ ડ્રોઈંગના કાર્યમાં કયા ગ્રેડની પેન્સિલનો ઉપયોગ કરવામાં આવતો નથી? તો સાધારણ ડ્રોઈંગના કાર્યમાં એચ ગ્રેડની પેન્સિલનો ઉપયોગ કરવામાં આવતો નથી. કયા સાધનનો ઉપયોગ ચોક્કસ લંબાઈની રેખાઓને ભૂસી નાખવા માટે થાય છે? તો ઇરેઝિંગ શિલ્ડ. ઇરેઝિંગ શિલ્ડ કયા પદાર્થનું બનેલું છે? સ્ટીલની પાતળી પટ્ટી. એના પછી વાત કરીશું, એન્જિનિયરિંગ ડ્રોઈંગમાં કયા પ્રકારની સ્કેલ સૌથી વધુ ઉપયોગી છે? તો એન્જિનિયરિંગ ડ્રોઈંગમાં પાતળી ફ્લેટ ક્રોસ સેક્શન તેમજ બીવેલ સ્કેલ. ફ્રેન્ચ કર્વ નીચેનામાંથી કોની સાથે સંકળાયેલ છે? તો સેક્ટર ટી સ્ક્વેર. એના પછી વાત કરીશું, ડ્રોઈંગમાં કેટલી લંબાઈની સ્કેલ સૌથી વધુ ઉપયોગી છે? તો એકસો પચાસ એમએમ અને ત્રણસો એમએમ.
એકસો વીસ એમએમ સુધીનો વ્યાસ ધરાવતા વર્તુળને દોરવા માટે નીચેનામાંથી કયું ડ્રોઈંગ ઇન્સ્ટ્રુમેન્ટ ઉપયોગી છે? તો તેના માટે મોટું પરિકર. નેક્સ્ટ, એન્જિનિયરિંગ ડ્રોઈંગમાં કયા પ્રકારના ડ્રોઈંગ શીટ ઉપયોગી છે? તો મિલ મેડ પેપર. એના પછી વાત કરીશું ટી સ્ક્વેરની શુદ્ધતાને કઈ પદ્ધતિથી ચકાસી શકાય? તો ટી સ્ક્વેરની શુદ્ધતા ટી સ્ક્વેરને એકસો એંસીના ખૂણે ફેરવીને રેખાઓ દોરીને. એન્જિનિયરિંગ પેન્સિલમાં સોરી મિત્રો એન્જિનિયરિંગ ડ્રોઈંગમાં પેન્સિલની પસંદગી શેના આધારે થાય છે? તો લાઇન વર્કના પ્રકારના આધારે. એના પછી વાત કરીશું અક્ષર લેખનમાં કયા અક્ષરોની સ્ટ્રોકની જાડાઈ એક સમાન હોય છે? તો ગોથિક, જે ગોથિક લેટર છે. જાડી અને સૂક્ષ્મ રેખાઓ મળીને બનાવેલ અક્ષરો કયા છે? તો રોમન લેટર. આ સુશોભનાત્મક અક્ષરો છે જેનો ઉપયોગ એન્જિનિયરિંગ ડ્રોઈંગમાં થતો નથી. તો કયા? Text letter. Next, object અને પ્રોજેક્શનને જોડતી રેખાને શું કહેવામાં આવે છે? તો પ્રોજેક્ટર્સ. ઇટાલિક લેટરને વર્ટિકલ લાઇનથી કેટલા ખૂણે ત્રાંસા લખવામાં આવે છે? તો વર્ટિકલ લાઇનથી પંદર અંશના જમણે. એન્જિનિયરિંગ ડ્રોઈંગમાં કેવા અક્ષરોનો ઉપયોગ થાય છે? તો મોટા અક્ષરોનો. નેક્સ્ટ, બે શબ્દો વચ્ચે કેટલું અંતર રાખવામાં આવે છે? તો જે અક્ષરોની ઊંચાઈ જેટલું રાખવામાં આવે છે. એના પછી વાત કરીશું કઈ લાઇનનો ઉપયોગ વર્ણન કરવા માટે થાય છે? તો લીડર લાઇનનો ઉપયોગ વર્ણન કરવા માટે થાય છે. ક્ષિતિજને સમાંતર દોરવામાં આવતી રેખાને શું કહેવામાં આવે છે અથવા તો કઈ રેખા તરીકે ઓળખવામાં આવે છે? તો હોરિઝોન્ટલ. મિત્રો હોરિઝોન્ટલ જે છે આ હોરિઝોન્ટલ અને આ જે છે વર્ટિકલ તરીકે ઓળખવામાં આવે છે. એના પછી વાત કરીશું આઇસોમેટ્રિક વ્યૂ જણાવો. તો આઇસોમેટ્રિક વ્યૂ થ્રી ડી. કયા પ્રકારનું ડાયમેન્શન કોઈ પણ ભાગની ચોક્કસ સ્થિતિ દર્શાવે છે? તો લોકેશન ડાયમેન્શન. એના પછી વાત કરીશું એકસો એંસીથી વધુ અને ત્રણસો સાઠ કરતાં ઓછો હોય તેવા ખૂણાને શું કહેવામાં આવે છે? તો વિપરીત કોણ. ત્રિજ્યા લખવાની સાચી રીત કઈ છે? તો આર આગળ આર અને જે ત્રિજ્યા હોય તો આગળ આર, રેડિયસનો આર અને પછી જે એની ત્રિજ્યા હોય તમે વીસ, દસ, પંદર જે હોય એ તમે લખી શકશો. એના પછી વાત કરીશું હેચિંગ લાઇન કેટલા ખૂણે ત્રાસી દોરવામાં આવે છે? તો પિસ્તાલીસ, પિસ્તાલીસના ખૂણે. વર્તુળના પરિઘ પરના કોઈ પણ બે બિંદુઓને જોડતા રેખાને શું કહેવામાં આવે છે? તો જીવા. એના પછી વાત કરીશું સંપૂર્ણ કોણનું મૂલ્ય કેટલું છે? તો ત્રણસો સાઠ ડિગ્રી. વર્તુળની સૌથી મોટી જીવા કે વર્તુળના કેન્દ્રમાંથી પસાર થાય તેને વ્યાસ કહેવામાં આવે છે. એના પછી નીચેનામાંથી કઈ લાઇનનો ઉપયોગ છુપાયેલા ભાગ દર્શાવવા માટે થાય છે? તો ડેશ લાઇનનો ઉપયોગ. નેવું અંશના ખૂણે દોરેલી બે ત્રિજ્યાઓથી બનતા ખંડને શું કહેવામાં આવે છે? તો તેને ચરણ કહેવામાં આવે છે. એકસો એંસી અંશના ખૂણે દોરેલી બે ત્રિજ્યાઓથી બનતા ખંડને શું કહેવામાં આવે છે? તો અર્ધવર્ત અર્ધવૃત્ત તરીકે ઓળખવામાં આવે છે.
એના પછી નીચેનામાંથી કઈ લાઇનનો ફ્રી હેન્ડ દોરી શકાય છે? તો બ્રેક લાઇન. એના પછી સળંગ જાડી રેખાને કયા નામથી ઓળખવામાં આવે છે? તો ઓબ્જેક્ટ લાઇન. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. જે સળંગ જાડી રેખાઓને કયા નામથી ઓળખવામાં આવે છે? તો ઓબ્જેક્ટ લાઇન. તાલીમના કાર્યમાં કેટલી જાડાઈ ધરાવતી લાઇન ઉપયોગી છે? તો zero point five mm. Next, એક નિયમિત પંચકોણ પ્રિઝમમાં કેટલી સપાટી હોય છે? તો સાત. પિરામિડની સપાટીનો આકાર કેવો હોય છે? તો સમદ્વિબાજુ ત્રિકોણ. એક ત્રિકોણાકાર પ્રિઝમમાં કુલ કેટલી સપાટી હોય છે? તો સાત. નેક્સ્ટ, એક વર્તુળમાં કેટલા ખૂણા હોય છે? તો ત્રણસો સાઠ. નેક્સ્ટ, ડ્રોઈંગ પેન્સિલ શેની બનેલી હોય છે? તો ડ્રોઈંગ પેન્સિલ ગ્રેફાઇટ અને કિયોલિન. ડ્રોઈંગ બોર્ડ શેનું બનેલું હોય છે? તો ડ્રોઈંગ બોર્ડ મોસ્ટ આઈએમપી પ્રશ્ન, મેસોનાઇટનું. ફ્રી હેન્ડ સ્કેચ માટે કયા પ્રકારની પેન્સિલ ઉપયોગી છે? તો એચબી. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે મિત્રો. એના પછી વાત કરીશું, ટ્રાન્સફર મેજરમેન્ટ કયું સાધન માપ ટ્રાન્સફર માટે વપરાય છે? તો સ્કેલ. આઈએસ મુજબ એ ફોર ટ્રીમ ડ્રોઈંગ શીટનું માપ કેટલું છે? તો બસો એમએમ ઇન્ટુ બસો સત્તાણું એમએમ. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે મિત્રો. આઈએસ અનુસાર એક ડ્રોઈંગ શીટના શીર્ષકના માપ શું રાખવામાં આવે છે? તો એકસો પંચ્યાસી એમએમથી પાસઠ એમએમ. એના પછી વાત કરીશું, ડ્રોઈંગ શીટના શેના આધારે નિર્દિષ્ટ કરવામાં આવે છે? તો એની લંબાઈને પહોળાઈ આધારે. નીચેનામાંથી કઈ ડ્રોઈંગ શીટનું ક્ષેત્રફળ સૌથી વધુ હોય છે? તો એ ઝીરો. ઓબ્જેક્ટ લાઇનની સ્ટાન્ડર્ડ જાડાઈ કેટલી હોય છે? તો zero point five mm. Most I M P પ્રશ્ન છે મિત્રો. નેક્સ્ટ, મુખ્ય ડ્રોઈંગથી કેટલા અંતરે ડાયમેન્શન લાઇન દોરવામાં આવે છે? તો આઠ એમએમ. બીઆઈએસનું પૂરું નામ most I M P, Bureau of Indian Standard, વારે વારે પૂછાયેલો છે મિત્રો. એના પછી વાત કરીશું, ચારસો વીસ બાય પાંચસો ચોરાણું એમએમ સાઇઝ ધરાવતી ડ્રોઈંગ શીટને ખાલી જગ્યા કહેવામાં આવે છે? તો એ ટુ સાઇઝની. કટિંગ કરેલા સેક્શન દર્શાવવા માટે એન્જિનિયરિંગ ડ્રોઈંગમાં કઈ લાઇનનો ઉપયોગ થાય છે? તો કટિંગ કરેલા સેક્શન દર્શાવવા માટે એન્જિનિયરિંગ ડ્રોઈંગમાં હેચિંગ લાઇનનો ઉપયોગ થાય છે. એના પછી વાત કરીશું, જે સ્કેલનો રેશિયો વન જેમ વન કરતાં વધારે હોય તેને ખાલી જગ્યા કહેવામાં આવે છે? તો એને એનલાર્જ સ્કેલ તરીકે ઓળખવામાં આવે છે. બે સેક્શન એ એક સરખા અંતરે દોરેલી ખાલી જગ્યા લાઈનો છે? તો પાતળી લાઈનો. ઓર્થોગ્રાફિક પ્રોજેક્શનમાં મુખ્યત્વે નીચેનામાંથી કયો વ્યૂ દોરવામાં આવે છે? તો front view, right hand side view અને ટોપ વ્યૂ.
એના પછી વાત કરીશું, કોઈ પણ સ્મૂથ દોરવા માટે કયું ઇન્સ્ટ્રુમેન્ટ ઉપયોગી છે? તો ફ્રેન્ચ કર્વ. એના પછી B B I S Bureau of Indian Standard પ્રમાણે ઓર્થોગ્રાફિક પ્રોજેક્શન કયા એંગલમાં દોરવામાં આવે છે? તો થર્ડ એંગલમાં. મોસ્ટ આઈએમપી. એક સીધી લાઇનમાં કરવામાં આવતા ડાયમેન્શનિંગ અને ખાલી જગ્યા મેથડ કહે છે? તો ચેઇન મેથડ. ઓર્થોગ્રાફિક પ્રોજેક્શનમાં એચપી અને વીપીનું પૂરું નામ? તો એચપી એટલે હોરિઝોન્ટલ પ્લેન અને વીપી એટલે વર્ટિકલ પ્લેન. એના પછી વાત કરીશું, વિકાસ અને વિભાજન માટે સૌથી વધુ ઉપયોગી શું છે? તો શીટ મેટલ કન્સ્ટ્રક્શન. આઇસોમેટ્રિક પ્રોજેક્શનમાં વર્તુળનો આકાર કેવો હોય છે? તો આઇસોમેટ્રિક પ્રોજેક્શનમાં વર્તુળનો આકાર લંબગોળ હોય છે. D zero, D one, D two, D four શેની સંજ્ઞા દર્શાવે? ડ્રોઈંગ બોર્ડની. એના પછી વાત કરીશું, જે ઇન્સ્ટ્રુમેન્ટ જીરોથી એકસો એંસી સુધીના તમામ ખૂણા માપી શકાય તે ઇન્સ્ટ્રુમેન્ટને કયા નામે ઓળખવામાં આવે છે? તો કોણમાપક. ડ્રાફ્ટરની મદદથી સમાંતર, ઊભી, આડી અને ખાલી જગ્યાના ખૂણે લાઈનો દોરી શકાય છે? તો જીરોથી ત્રણસો સાઠ. ડ્રોઈંગ બિન કયા મટીરિયલમાંથી બનેલું છે? તો સ્ટેનલેસ સ્ટીલ અને બ્રાસ. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે મિત્રો. એના પછી વાત કરીશું, એક વાર એટલે કેટલા ફૂટ? તો ત્રણ ફૂટ. એક ઇંચ બરાબર કેટલા સેમી? બે પોઈન્ટ ચોપન સેન્ટીમીટર. એક વાર એટલે કેટલા ઇંચ થાય? છત્રીસ ઇંચ. એક માઇલ એટલે કેટલા વાર થાય? સત્તરસો સાઠ. તો આ મિત્રો જે કામના છે, જે તમારે પરીક્ષામાં પૂછાઈ શકે છે. તો એક માઇલ એટલે કેટલા કિલોમીટર? એક પોઈન્ટ છસો નવ કિલોમીટર. એક હોર્સ પાવર એટલે કેટલા વોટ? મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે મિત્રો, સાતસો છેતાળીસ વોટ મોસ્ટ આઈએમપી પ્રશ્ન. એક ક્વિન્ટલ બરાબર કેટલા? તો સો કિલોગ્રામ. બે સરખી સંખ્યાની ગુણાકાર દ્વારા તુલનાને શું કહેવામાં આવે છે? ગુણોત્તર. ધાતુનો ગુણધર્મ સખતપણાનો અર્થ ધાતુ સહેલાઈથી ઘસાય નહીં. ધાતુના કયા ગુણધર્મને ફિઝિકલ ગુણધર્મ કહે છે? તો ફ્યુમેબિલિટી. કઈ ધાતુ અલોહ ધાતુ છે? તો બ્રાસ. કઈ અલોહ ધાતુ દેખાવમાં ચાંદી જેવી સફેદ હોય છે? તો કલાઈ. ઘનતા એક ખાલી જગ્યાનો ગુણોત્તર છે, દળ ભાગ્યા કદ. અધાતુની ઘનતા ખાલી જગ્યા હોય છે, લોહ અને અલોહ ધાતુ કરતાં ઓછી. પદાર્થના નાનામાં નાના કણને શું કહેવામાં? અણુ. પિત્તળ એ ખાલી જગ્યાની મિશ્ર ધાતુ છે, તાંબુ અને જસત. એલ્યુમિનિયમ ખાલી જગ્યા નામના ખનિજમાંથી પ્રાપ્ત થાય છે? તો મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, બોક્સાઇડમાંથી. ફોર્જિંગ અને રોલિંગ કરતી વખતે તાંબાનું બંધારણ તન્ય હોય છે. એના પછી પીગળવું એ ધાતુનો ભૌતિક ગુણધર્મ છે. કઈ ધાતુનું ઊંચું ગિલન બિંદુ છે? તો વેને વેનેડિયમ. એકસો ચાલીસ ફેરનહીટને સેન્ટીગ્રેડમાં તો સાઠ. એના પછી એમકેએસ પદ્ધતિમાં દળનો એકમ કિલોગ્રામ. એક મીટરની સાચી કિંમત ઓગણચાલીસ પોઈન્ટ સાડત્રીસ ઇંચ. લંબાઈનો એસઆઈ એકમ મીટર. એક મીટર ક્યુબ બરાબર કેટલા લીટર? તો હજાર લીટર.
ન્યૂટન મીટર અને જૂલ એકમો વચ્ચેનો સંબંધ, એક ન્યૂટન મીટર બરાબર વન જૂલ. એફપીએસનું પૂરું નામ છે ફૂટ પાઉન્ડ સેકન્ડ. એસઆઈ સિસ્ટમમાં કરંટનો એકમ એમ્પિયર છે. એક મીટર બરાબર કેટલા ફૂટ? તો ત્રણ પોઈન્ટ અઠ્યાવીસ ફૂટ. તો મિત્રો, આજે ડ્રોઈંગના મોસ્ટ આઈએમપી પ્રશ્નો અને બીજા જે એકમોના જે પ્રશ્નો હતા તો તેની ચર્ચા કરી. જો વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, જેથી કરીને જો કોઈ નવો વિડીયો અપલોડ થાય તો સૌથી પહેલાં તમને નોટિફિકેશન મળે. Thank you for watching this video.